ઊંચ નીચ ઘેર ઉતરે, આખર સંતનો સંત સાહેબ. એક વાર બન્યું એવું, પિતાનો પડછાયો ગુમાયો. મારી મા બિચારી ચિંતા કરતી હતી, પણ મારા પિતાના સંસ્કાર હતા કે વિકટ પરિસ્થિતિ નહીં, કોઈ પણ પરિસ્થિતિમાં ભગવત સ્મરણ છોડવું નહીં સાહેબ. અને સૌથી મોટામાં મોટું બળ છે પરમાત્માનું બળ. કરુણા એ થઈ. આ નામે તમે જુઓ કે કોરોનામાં લગભગ બધાએ બધું ગુમાયું હશે, પણ કોરોનામાં ઠાકર એટલી લાજ તો રાખી કે બે ટાઈમ જમવાનું તો ભગવાને બધાને આપ્યું સાહેબ. પછી પ્રારબ્ધ કર્મ અંતર્ગત ઘણીવાર એવું બને છે સાહેબ, ભગવાનનો સ્વભાવ છે એ ભૂખ્યો સુવાડતો નથી, ભૂખ્યો ઉઠાડે છે સાહેબ. મારી માં એક નિકટમાં બ્રાહ્મણ પરિવારમાં જઈને વંદન કર્યા. ગોર બાપા, પતિનો પડછાયો નથી. અને ઘણીવાર જીવનમાં જુઓ સાહેબ તમે કે જે ઘરની અંદર દીકરો નાનો હોય અને પિતાનું મૃત્યુ હોય, મૃત્યુ થયું હોય અને માએ દીકરાને ઉછેરીને મોટો કરે ને, જ્યારે પતિનું મૃત્યુ થાય આજુબાજુવાળા એમ જ કે બસ હવે તો નાની ઉંમરમાં વિધવા થયા છે ને, પતી ગયું હવે. પણ જીવનમાં ધ્યાન રાખજો સાહેબ, જે પરિવારમાં વ્યક્તિ એકલી પડે છે ને એની સાથે પરમાત્મા હોય છે. પંદર દિવસ પહેલા એ દીકરામાં કાંઈ હતું નહીં, પણ પંદર દિવસ પછી એની બધી ક્રિયા પતી જાય ને, મહિનામાં એ દીકરો એટલો બધો હોશિયાર થઈ જાય. ઘરના લોકો કે કે ભાઈ હતા તારે કાંઈ નતું અને વિયા ગયા પછી મહિનામાં દીકરો કેટલો બધો હોશિયાર થયો. કારણ જગત જેને ભણાવે એ કોઈક વાર મીંડું વળે, પણ ભગવાન જેને ભણાવે ને ત્યાં મીંડાનો સરવાળો થાય સાહેબ. હા, જઈ અને દીકરીએ કહ્યું, ગુરુદેવ એક કૃપા કરજો, ઠામકા માજી દઈશ, વાસીદા વાળી દઈશ, આપ જે ભોજન કરો ને એ પ્રસાદ મને આપજો, એ મહાપ્રસાદ હું ને મારો દીકરો ખાઈશું અને અમને આનંદ થશે. હા, એક વાર બન્યું એવું ભાઈ કે છે ને, હા, પૂર્વનું પુણ્ય પ્રગટ થયું જ્યારે,
પૂરબનું પુણ્ય પ્રગટ થયું જ્યારે,
સ્વામી નારાયણ મળિયા રે ત્યારે,
સ્વામી નારાયણ મળિયા રે ત્યારે.
પુણ્ય પુણ્ય બિન મિલે નહીં સંતા,
પુણ્ય પુણ્ય બિન મિલે નહીં સંતા,
પુણ્ય પુણ્ય બિન મિલે નહીં સંતા.
પુણ્ય પુણ્ય બિન મિલે નહીં સંતા.
ભાઈ, કોઈકનો મહાપ્રસાદ તમારું કલ્યાણ કરે અને કોઈકનું ભોજન કોઈક વાર તમારી બુદ્ધિ ભ્રષ્ટ કરે. હા, મહાપ્રસાદ આરોગ્યો અને ભગવદ અનુગ્રહથી એ ગામની અંદર વૈષ્ણવો ચતુર્માસ ગાળવા માટે સંતો પધાર્યા. કારણ કહ્યું ને, સાધુ સંત અને ગાય એ પૂર્વનું પુણ્ય હોય ત્યાં જાય, બધે ના જાય. ગાય પણ તમારું પુણ્ય હોય તો જ આવે. એક માણસ સમય ભૂલી ગયો, બાકી પશુ સમય ભૂલતો નથી. તમે જુઓ, ગાયને આજે અગિયાર વાગે રોટલી મૂકી હોય તો બીજે દી અગિયાર વાગે જ આવે. આપણે ભલે ને ગઈકાલ કીધેલું બે વાગે આવજો તોય અઢી વાગે જ. હા, મને તેમ થાય કેટલું વધારે કહું, કેટલું વધારે કહું. હા ભાઈ, દીકરીને કહ્યું ગામના નગર શેઠે કે બેટા, સંત ચતુર્માસ રોકાવાના છે, એની સેવામાં તારો દીકરો સમર્પિત કર. કરેલી સેવા જતી નથી સાહેબ. વ્યાસપીઠ પર બેઠો છું ને, તમારા બધાના આશીર્વાદથી સંતોની ખૂબ સેવા કરી, એનું આ ફળ છે સાહેબ. આજે પણ ભગવાનની કૃપા, સનાતન ધર્મના અમારા વૈષ્ણવ આચાર્ય અનેક સંતો, એમાં મહંત સ્વામી અને પ્રમુખ સ્વામીના તો ચાર હાથ છે માથા પર સાહેબ. અમારા સંતરામ મહારાજ, વલ્લભ કુળમાં અમારા યોગેશ બાબા, યોગેશ બાબા એટલે વલ્લભ કુળમાં શ્રી વલ્લભનો અવતાર કહેવાય સાહેબ. અનેક વલ્લભ કુળ પધારતા હશે, યોગેશ બાબા કોઈ પણ દિવસ બહાર પધારતા નથી. ચોવીસે કલાક ઠાકોરજીની સન્મુખ.